ઝઘડિયા તાલુકામાં આવેલ હજરત બાવા ગોરની દરગાહનો ચસ્મો તારીખ અઢારમીને ગુરુવારે વધાવવામાં આવશે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર નજીકના પહાડ પર આવેલ હજરત બાવા ગોરની દરગાહનો ચસ્મો તારીખ અઢારમી સપ્ટેમ્બરને ગુરુવારના રોજ બપોરના ત્રણ વાગ્યે વધાવવામાં આવશે. આ અંગે વધુમાં જણાવ્યા મુજબ હજરત કમાલુદ્દીન બાબા અને બાબા ગોર દરગાહ સ્થળના હાલના ગાદીનશીન હજરત જાનુ બાપુના હસ્તે તારીખ અઢારમીના રોજ બપોરના ત્રણ વાગ્યાના સમય દરમિયાન પરંપરાગત કુલ ધાણી, ફૂલધાણી અને નારિયેળથી ચશ્મો વધાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકાના રતનપુર ગામથી ત્રણ કિલોમીટર દૂર પહાડ પર અંદાજે આઠસો વર્ષ જૂની હજરત બાબા ગોરની દરગાહ આવેલી છે. આ પહાડ પર હજરતના સમયની એક પાણીનો કુંડ, જે ચશ્માના નામે પ્રચલિત છે, તે આવેલો છે. આ વર્ષે ભાદરવા મહિનાના છેલ્લા ગુરુવારે પરંપરાગત ચશ્મો વધાવવાની રસમ અદા કરવામાં આવે છે. ચશ્મો વધાવવાના દિવસે આ સ્થળે ભવ્ય મેળો પણ ભરાય છે, જેમાં રાજ્ય સહિત રાજ્ય બહારના વિસ્તારોમાંથી ભાવિકો મોટી સંખ્યામાં આવે છે અને ચશ્મો વધાવવાની વિધિમાં જોડાઈને ધન્ય બને છે. હજરત બાબા ગોરની દરગાહે આવવા માટે ઝઘડિયા અને રાજપારડીથી વાહનોની સગવડ મળી છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.